સ્વાગત છે ખાનપુર ગ્રામજનો એ રોડ પ્રશ્ને પ્રાંત અધિકારી ને આવેદન પત્ર આપ્યું ચૂંટણી બહિષ્કાર ને ચિમકી ઉચ્ચારી ચંબુસર તાલુકાના ખાનપુર ગામ જે ચંબુસરથી આઠ કિલોમીટર દૂર આવેલ છે આશરે પાંચ હજાર વસ્તી ધરાવતું ગામ છે ગ્રામજનો તમામ વ્યવહાર ચંબુસર સાથે સંકળાયેલો છે આ ગામનો રોડ એટલો ખકડતજ થઈ ગયેલ છે કે દર્દીઓ વૃદ્ધો વિદ્યાર્થીઓ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડે છે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે છતાંય આ રોડ નો પ્રશ્ન હલ થતો નથી જેને લઈ ગ્રામજનો દ્વારા માજી તાલુકા પંચાયત સદસ્ય પટેલ યુસુફ આગેવાનીમાં પ્રાંત અધિકારી આગેવાની આવેદન પત્ર આપવામાં આવ્યું હતું આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા બે હજાર બાવીસ થી ખાનપુર ચંબુસર રોડ મંજૂર કરેલ છે ટેન્ડર પ્રક્રિયા બાદ કોન્ટ્રાક્ટ અપાયો અને કોન્ટ્રાક્ટર દ્વારા રોડ નું કામ કરવા મચી રહેલી કામની ભાગોળે મુકેલ તે ત્રણ માસ પછી પરત લઈ ગયા અને ફરી પાછો એ સિલસિલો ફક્ત ગ્રામજનોને ખુ ખુસકરવા મશીનરી લાવવામાં આવી છે કયા કારણોસર આ રોડનું કામ થતું નથી બે વર્ષથી મંજૂર થયેલ રોડનું કામ ન થવાથી ગ્રામજનોની ધીરજનો અંત આવેલ જેને લઈને આવેદનપત્ર અપાયું અને આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી ચૂંટણી પહેલા જો રોડ નહીં તો વોટ નહીં તથા ગામમાં રાજકીય પક્ષોના કાર્યકરોને નો પ્રવેશ કાર્યક્રમ કરવા જણાવ્યું આવેદનપત્ર પત્ર આપવા માજી સરપંચ રસીદભાઈ સુલેમાન મચ્છીવાલા માજી પંચાયત સભ્ય અબ્દુલભાઈ કડવા અગ્રણી સહીદભાઈ મુસાભાઈ પટેલ ઇલિયાસભાઈ હાજી સહીદ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા હું એક્સ તાલુકા પંચાયત સભ્ય મારું નામ યુસુફ આદમ પટેલ રહેવાસી કાનપુર દે હવે આ રોડનો અમે બધા જ પ્રયત્નો કરી ચૂક્યા છીએ છેલ્લે અમે એવો નિર્ણય કર્યો છે કે આવેદનપત્ર આપીએ અને આ ચૂંટણીનો અમે બહિષ્કાર ખુલ્લો કરીએ છીએ કમ કે અમે બધા જ પ્રયત્નો કર્યા તો અમને મળી તો ખાલી તારીખ પર તારીખ એના સિવાય અમને કંઈ મળ્યું નથી અને બે હજાર બાવીસનો આ રોડ મંજૂર થયેલો છે બબ્બે વખતે બબ્બે વાર સાધનો આવ્યા પડ્યા અને બબ્બે તત્રણ મહિને લોકો લઈ ગયા એટલે અમારી હાથે છેતરપિંડિત થાય છે એટલે હવે અમારો આખરી નિર્ણય બસ આજ કે ચૂંટણીનો બહિષ્કાર હું સલીમ પટેલ હું એક રિક્ષા ડ્રાઈવર છું ખાનપુર ગામનો રહેવાસી હવે અમે અત્યારે મામલતદાર સાહેબને આવેદનપત્ર રોડ બાબતે આપવા આવ્યા છીએ અમારો રોડ એટલો ઉભર ખાબર થઈ ગયો છે કે ગામની લગભગ પચાસ રિક્ષાઓ છે બધા અહીંયા લઈને જ આવેલા છે છે નુકસાન થઈ કોઈ ડિલેવરીનો કેસ હોય કે કોઈ બીમાર દર્દી હોય તો રોડ પરથી પસાર થવું લોખંડના ચણા ચાવા બરાબર છે એટલે આ કોન્ટ્રાક્ટર અમને કોન્ટ્રાક્ટર ની લાપરવાહીને કારણે અને બેદરકારીના કારણે આ રોડ બનતો નથી અમે માર્ગ મકાન વિભાગ જનપ્રતિનિધિઓ વહીવટી તંત્ર દરેક ને વારંવાર રજુઆ રજુઆતો મૌખિક તથા લેખિત કરી છતાં પરિણામ શૂન્ય આવે છે અને ના છૂટક્યા મારે ચૂંટણી બહિષ્કાર ને હથિયાર ઉગમવાનો બહિષ્કાર કરીશું ચૂંટણી